જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો છવ્વીસ પચીસ ના રોજ કરીએ તો મિત્રો કાલે મોડી રાત્રે બે કાંઠે આવી હતી તેના અંગે હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી ની આવક પોત્રીસો નેવું ક્યુસેક પાણી આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને એસી ફૂટે ગઈ છે દાંતીવાડા

દાંતીવાડા ડેમ ના તાજાના લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી